ભચાઉ શીકરા ગામે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રાજકોટ બેઠકના ઉમેદવાર ભાજપના પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરીને સમસ્ત ગ્રામજનોએ વિરોધ કર્યો. ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના પ્રસારકો અને આગેવાનોએ ગામમાં પ્રચાર માટે આવવું નહીં અને ક્ષત્રિય સમાજ ભાજપનો બહિષ્કાર કરે છે.
આજનો પ્રોગ્રામ ફક્ત ને ફક્ત જે પરસોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજની બહેન દીકરી માટે જે ટિપ્પણી કરી છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અમારે બીજેપી સાથે કે અન્ય કોઈ પણ સાથે અમારે કોઈ મતલબ નથી. અમારો ખાલી ફક્ત ને ફક્ત પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે અને અમે માંગણી કરીએ છીએ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. બસ આગળ એનો એ જ કે અમે બીજેપીનો બહિષ્કાર કરીએ છીએ અને સમસ્ત શીકરા ગ્રામજન બીજેપીને સમસ્ત સમસ્ત શીકરા ગ્રામજન.
જી, આજે શીકરા ગામ મુકામે અમારા શીકરાના અઢારે વરણ લોકો એક સાથે મળી અમે રૂપાલાજીનો વિરોધ કરીએ છીએ. અમને બીજું કોઈ મતલબ નથી. ઓલ ઓવર ગુજરાતમાં છે, કચ્છમાં નહીં, ઓલ ઓવર ગુજરાતમાં બધે વિરોધ જ છે. ખાલી ફક્ત રૂપાલાજીનો વિરોધ છે, અમને બીજું કાંઈ જોતું નથી. વિરોધ રૂપાલાજીની ટિકિટ રદ થાય. અમારી જો ઓલ ઓવર ગુજરાતમાં ચાલુ જ છે અને થાય જ છે. જો નહીં બદલાવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભારત ભાજપનો બહિષ્કાર કરશો. અમારો આ વિરોધ છે અમારો.